આપણી સાથે જાગૃતિબેન છે. જાગૃતિબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. જાગૃતિબેન, ક્યાંથી આવ્યા બેન?
મીણાપુરથી, ચુડા તાલુકાના મીણાપુરથી.
મીણાપુર, ચુડા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો.
હા, સુરેન્દ્રનગર જિલ્લો.
જાગૃતિબેન, શું તકલીફ થતી બેન, કહેશો?
કમરમાં દુખાવો થતો હતો ને આ પગ દુખતો હતો.
બરાબર. આમ તકલીફ થતી તો શું શું તકલીફ આવતી બેન?
આમ હા, બેસાતું નહોતું જાજી વે, આમ બેસાય નહીં.
ચલાતું નહીં, બેસાતું નહીં, શું થતું? બરાબર. બેસવામાં તકલીફ આવતી હતી, ચાલુ રહેવામાં?
બેસવામાં ઊભું રહેવામાં આવતી હતી, હા.
બરાબર. ઊભું રહેવામાં, ચાલવામાં એવી તકલીફ આવતી હતી બેન. આ તકલીફ કેટલા ટાઈમથી આવતી હતી બેન?
ઘણા 3-4 વર્ષથી.
3-4 વર્ષથી એવી તકલીફ થતી હતી. બરાબર. પછી મને બતાવી પેલા કોઈ ડોક્ટરને બતાવેલું ખરી બેન?
હા.
હા.
તો શું કહેતા ડોક્ટરો?
કે રગ દબાય છે એવું કીધું તું.
નસ દબાય.
નસ દબાય છે, સારું
હા,
નસ દબાય.
થઈ જશે, દવા આપે પણ દવા પીવો
નસ દબાય છે, હા. દવા આપે, હા.
દવા આપે પણ ફેર પડતો નથી.
એટલી વાર મટી જતું, પછી પછી તકલીફ થતી, પછી પાછી તકલીફ થતી.
એ દવા પીવી ત્યાં લગન સારું, પછી દુખાવો ચાલુ થાય.
બરાબર છે. બરાબર. પછી જાગૃતિબેન, 27/9 તમે પહેલી વખત આવ્યા, બરાબર? 27/9 આપણે એક સેશન કર્યું. આજે ટોટલ તમે 4 વખત અહીંયા આવ્યા બેન, 4. હવે કેમ છે જાગૃતિબેન?
હવે સારું છે અત્યારે નથી દુખાવો થતો.
લાસ્ટ સેશન આપણે ટૂંકમાં 30/10 કર્યું, તો આજે એક મહિનો થયો. એક મહિનાની અંદર કોઈ તકલીફ આવી બેન?
ના, એક
ના, એક
એક વાર તકલીફ નથી આવી. હવે તમને બેસવામાં જે તકલીફ આવતી આવે છે બેન?
વાર તકલીફ
ઊભું રહેવામાં કઈ તકલીફ આવે છે?
ના, આવું નથી આવતું. આવું નથી આવતું.
નથી આવતી બેન. બરાબર છે. હવે જાગૃતબેન, આપણને તકલીફ શું હતી? મેં તમને એક્સરે કરાવ્યો હતો, પછી મેં તમને સમજાવ્યું હતું કે S1 વાળી ડિસ્ક છે ને, અહીંથી આપણે પગમાં જે નસ ઉતરે ને એ દબાતી હતી. એ નસની અંદર લોહી થોડુંક ઓછું આવતું હતું. એમાં લોહી ઓછું આવે એટલે તમને પગ ફાટે, દુખે, કળે એવું થાય.
હા, કળે.
બરાબર. આપણે શું કર્યું? આજે નસ દબાયેલી હતી, નસને છૂટી પાડી. નસ છૂટી પડી ગઈ એટલે એમાં લોહી ચાલુ થઈ ગયું, એટલે આપણે ફાયદો થઈ ગયો. આપણે મૂળ સેટિંગમાં ઘણું બધું સારું છે. જાગૃતબેન, કેવી લાગી તમને મારી સારવાર?
સારી લાગી.
બરાબર. અને રમેશભાઈ, શું કહો રમેશભાઈ તમને?
ના ના, સારું છે સાહેબ.
હવે ઘણું બધું સારું છે.
હા.
અને ઘણી વખત શું છે, લાંબા ગાળાનો 2, 3, 4 વર્ષનો દુખાવો ટૂંકમાં આ 4 સેટિંગમાં તમને સારું થઈ ગયું એટલે ઘણું બધું સારું કહેવાય.
હા,
બરાબર.
સારું જ કહેવાય ને.
હા. અને રમેશભાઈ, વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
બે હજાર યાર.
બેનની જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તમને ખબર પડે કે બેનને આવી જૂની તકલીફ હતી, માત્ર 4 સારવારમાં સારું થઈ ગયું. બરાબર.
બે ત્રણ વખત દવાખાને ગયા જ હતા.
હા. ઘણી જગ્યાએ તમે દેખાડ્યું હશે, દવા લ્યો એટલી વાર મટી જાય, પછી પાછું દુખે.
હા.
દવા લો એટલી વાર મટી જતું.
આપણે એને જળમૂળમાંથી જ મટાડી દીધું, એનું સેટિંગ જ કરી નાખ્યું, એટલે હવે તકલીફ ક્યારેય નહીં આવે. બરાબર. સારું, ચાલો. ચલો, ઢીલ મૂકો. બસ. ઢીલું. બસ. Very good. બસ. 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 ચલો, ઢીલું. બસ. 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 ઢીલું. મોઢું ન ખોલતા, શ્વાસ ન છોડો. બસ. મોઢું ન ખોલતા.
બસ. છોડ.